આગળ વાત કરીએ, જીવન રક્ષક દવા ઉપર આવતીકાલથી જીએસટીના નવા દર લાગુ થશે. અગાઉ બાર ટકાથી અઢાર ટકા સ્લેબમાં આવતી દવા ઉપર જીરોથી પાંચ ટકા જીએસટી લાગશે, જેના કારણે દવાઓના ભાવમાં ઘટાડો થશે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર સહિતના દર્દીઓને પણ રાહત મળશે.
આમ જનતા માટે દવાઓ સસ્તી થાય એના માટે વેરામાં ખૂબ મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. ઘણી એવી દવાઓ હતી જેની પર બાર ટકા જીએસટી લાગતો હતો, અઢાર ટકા જીએસટી લાગતો હતો, એ દવાઓ ઉપર ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો. એટલે આમ જોવા જાઓ તો દવા લગભગ પાંચ ટકાથી લઈને અગિયાર ટકા જેટલી સસ્તી થશે. જેમાં જીવન રક્ષક દવાઓ છે, થાઇરોઇડની દવા છે, ડાયાબિટીસની દવાઓ છે, બ્લડ પ્રેશરની દવાઓ છે કે જે સૌથી વધુ ઘરમાં યુઝ થતો હતો, અને એમાંય કેન્સરને લગતી છત્રીસ પ્રકારની જે દવાઓ છે અને એની અંદર જે ટેક્સ હતો એ ઝીરો કરવામાં આવ્યો છે. એટલે આમ અત્યારે જે પોઝિશન કેન્સરના દર્દીઓને લગભગ ખૂબ મોટો અગિયાર ટકાથી વધુ બેનિફિટ એની અંદર થશે.
આ જીએસટી રિફોર્મ્સ જે છે કાલથી લાગુ થવાના છે બાવીસ તારીખથી. આમાં ગ્રાહકોને ખાસ કરી મેડિકલમાં વાત કરીએ આપણે તો જીરોથી પાંચ પર્સન્ટની રેન્જમાં જીએસટી મૂકેલા છે, જેમાં જીવ જે નેસેસરી મેડિસિન્સ છે એમાં ઝીરો પર્સન્ટ હશે અને બાકી ફાઇવ પર્સન્ટ તો એ બહુ રાહત મળશે આમાં ગ્રાહકોને, કેમ કે પહેલાં અઢાર પર્સન્ટ સુધી જીએસટી હતું, પણ જીરોથી ફાઇવ પર્સન્ટમાં દવાઓના ભાવ ઓછા થશે અને એનાથી આમ જનતાને રાહત મળવાની ઉમ્મીદ છે.